માળિયા હાટીનાના સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં યોગ બોર્ડ દ્વારા પંદર દિવસીય યોગ કોચની તાલીમ. માળિયા હાટીનામાં તારીખ સોળથી તારીખ ત્રીસ પાંચ સુધી પંદર દિવસ યોગને લગતો સમર કેમ્પનું આયોજન કરાયું. માળિયા હાટીના સરકારી હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં યોજાયેલો સમર કેમ્પ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ સમર કેમ્પ યોજાયો. તારીખ સોળથી તારીખ ત્રીસ સુધી પંદર દિવસ માટે કેમ્પનું આયોજન કરાયું. દરરોજ એકસો પચાસથી બસો બાળકો આ સમર કેમ્પનો લાભ લઈ રહ્યા છે. જુનાગઢ જિલ્લા કોઓર્ડિનેટર ચેતનાબેન ગજેરાની પણ ઉપસ્થિતિ. સવારના સાતથી નવ વાગ્યા સુધી બે કલાક સુધી સમર કેમ્પ યોજાય છે. સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ, ધ્યાન, વ્યાયામ, ગીતાજીના પાઠ સહિતના વિવિધ અનેક પ્રકારના યોગ અને કસરતની ટ્રેનિંગ અપાય છે. માળિયા હાટીનાના યોગ કોચ દક્ષાબેન ચાવડા, વિભાબેન ગાંધી, કૃપાબેન સહિતના યોગ કોચના બહેનો દરરોજ આપે છે બાળકોને વિનામૂલ્યે પોતાની અમૂલ્ય સેવા. આજે આજના દિવસે શહેરના આગેવાનો સરપંચ જીતુભાઈ સિસોદિયા, સભાપતિ હમીરસિંહભાઈ સિસોદિયા, ઠાકરસિંહભાઈ જાવિયા, મગનભાઈ લાડાણી સહિતના આગેવાનોએ હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. છેલ્લા પંદર દિવસથી આ યોગ કોચ યોજાય છે. આવતીકાલે આ યોગ કોચની પૂર્ણાહુતિ છે. જિલ્લા કોઓર્ડિનેટર સહિત માળિયા હાટીનાના યોગ કોચના બહેનોની વિનામૂલ્યે સેવા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
મને છે ને હારું વિકાસ થયો છે. હું છે ને સવારે વહેલી ઉઠીને અહીંયા આવું છું. મમ્મીને કહું છું, મમ્મી મને જલ્દી ઉઠાડી દે. દક્ષાબેનની ત્યાં ફોટા પાડવા જાઉં.
પછી બીજું શું આવડ્યું?
તને શું ફાયદો થયો?
પછી બીજું શું ફાયદો છે શારીરિક રીતે? બોલો લ્યો.
લોહી ટકાવારી વધી છે, વજન વધ્યો છે.
વજન વધ્યો? ઓહો, વાંધો નહીં.
મોદી સાહેબ સુધી પહોંચાડવાનું છે. સાચી વાત છે? તો તમે લોકોએ ક્યારે પંદરમી ઓગસ્ટની પરેડ જોઈ છે? તો પરેડની અંદર બધા જ સોલ્જર્સ હોય કે જે સૈનિકો હોય, એ કેવી રીતની પરેડ કરતા હોય? બધા લાઈનબદ્ધ હોય, એક સાથે બધાના પગ ઉપડતા હોય. તો યોગની અંદર તમે તમારી સંમતિથી આવ્યા હોય તો પહેલી વખત મોદી સાહેબ તમારું બધું જે ચિત્ર જુએ તો આપણે વ્યવસ્થિત લાઈનબદ્ધ એકવાર બેસી જાય બધા, આમ સીધી લાઈનમાં બેસો બધા, બધા બાળકો.
છે અને બીજો છે એ વાણિયા વંડીએ લઉં છું. એની અંદર મારે અહીંયા આવ્યા છે એ લોકો, તો એની અંદર એને પૂછ્યું. બસ.
પહેલા તમે વાત કરજો, પછી એને વાત કરશો. હા, ઉભા રહ્યો, હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો બેન, ઉભા રહ્યો. હા હા, તમારો અનુભવ કઈ? હા,
હા, હું પોતે જ છે ડાયાબિટીસ અને વાની બે રોગ મારામાં છે, તો આ યોગથી મને ઘણો ફાયદો થયો છે. વાની અંદર પચાસ ટકા ગોળી ઘટી ગઈ છે અને એની જ અંદર આ બેન પણ એ જ રીતના.
અમારા મઠમાં જ ચાલુ છે. રામચંદ્રજી મઠમાં જ યોગ કરાવે છે. સારું કામ છે. ગઈ છે યોગા.
એને શું ફાયદો થયો?
ફાયદો છે, ઘણો ફાયદો છે શરીરમાં અને દેશમાં, એસિડિટીમાં.
આમાં વજ્રાસનમાં બેસતા શીખવાડ્યું છે. પાંચ મિનિટ માટે કેટલા બેસી શકે? ચાલો બધા જ અત્યારે આપણા યોગનો સમર કેમ્પ છે, બધા વજ્રાસનની અંદર બેસો. Very good. અને વજ્રાસનની અંદર મોદી સાહેબ જુએ તો થાય કે નહીં, મારા નાગરિકો કંઈક હવે સજ્જ થયા છે. હા, તમને બધાને થાકો નહીં ત્યાં સુધી બેસવાની છૂટ. કોઈ એમ થાકી જાય પછી નોર્મલ પોઝિશનની અંદર બેસવાનું. હવે બેન તમને કહેતા હતા મંત્ર શીખવવાનું, તો ખરેખર વજ્રાસનની અંદર તમે બેસશો તો તમારું મન પણ
Nine, ten, ten, nine, eight, seven.
Six, five, four, three, two, one. Relax. બંને હાથ કમરની બાજુમાં રાખી દો. રિલેક્સ થઈ જાઓ. દસ સેકન્ડ રિલેક્સ થઈ જાઓ. રિલેક્સ.
તો તમારા બાળકને તમે જીવનભર આવી ટેવ પાડો. અમે તો પંદર દિવસ પ્રયત્નો કર્યા. ગયે વર્ષે દસ દિવસ હતા, આ વખતે પંદર દિવસ કર્યા. આજે તમને હજુ આમાંથી કોણ બાળક બોલે છે? કેમ બેટા ઊભો થઈ જાય, અહીં આવી જા, ઊભો થા. જે હા તું આવી, હા તું આવી જાય. બસ બસ, અહીં બેસ. આગળ આ ભાઈની મોહનભાઈ બાજુ. ખરેખર બહુ અણગમાની વાત છે. દસ લોકો ફરજિયાત ફરજિયાત પાકા કરવાના છે. કરશો ને?
એ વૃક્ષાસન રોજ કરે તો નંબર વયા જાય કે નહીં જાય? વયા જાય ને. એક એક યોગ એવા છે કે જેનું આપણે વર્ણન કરી
સબકો યોગ સિખાએંગે. ભારત માતા કી વંદે વંદે.
બધી ટીમ અને નાના ભૂલકાઓ અને એમના વાલીઓ. આમ તો આ સમર કેમ્પ ગુજરાત યોગ બોર્ડ યોગ બોર્ડ દ્વારા આયોજિત, અને એમના જે કંઈ મગનભાઈએ તો ઘણું કહી દીધું, અમારો તો આ વિષય નથી ને ઊભા થઈ ગયા. ખૂબ જ બાળકોને આ વસ્તુ ઉપયોગી થાય એવી છે. આપણા ઋષિ મુનિઓ તો ચોરાસી જાતના યોગ કરતા હતા. એમાંથી અત્યારે આપણે છત્રીસ જેટલા યોગો આપણે કરીએ છીએ આ યુગમાં, જુદા જુદા, અને કોઈ વધારે કરતો હોય તો મને યાદ નથી, હું આવું થોડું વાંચું એવું. પણ યોગ છે આનાથી જો હમણાં મગનભાઈએ કીધું.
કોલ્ડ ડ્રિંક્સ ઠંડુ બંધ. જમીને અવશ્ય વજ્રાસનમાં બેસીશું. વાસી, તીખા, તળેલા, તામસી પદાર્થો બંધ. બ્રેડ અને મેંદો બંધ. મમ્મી પપ્પા જમી બધું જમીશું.
દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમોસ્તુતે આદિતસ્ય નમસ્કારમ એ કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્યન્નોપજાયતે. Very good. આનું.
ઓમ નમસ્કાર, પ્રણામ. માળિયામાં સરકારી હાઈસ્કૂલ સ્ટેશન રોડ ખાતે સુંદર મજાનું સમર કેમ્પનું આયોજન થયું. ગુજરાત યોગ બોર્ડ દ્વારા આયોજિત આ સમર કેમ્પમાં સૌથી વધારે બાળકોએ ભાગ લીધો. બેન શ્રી દક્ષાબેન યોગ કોચ અને બેન શ્રી કૃપાબેન, વિભાબેન, કુસુમબેન, બધે સર્વે યોગ કોચ અને ટ્રેનરોએ સાથે મળીને બાળકોને ખૂબ જ સુંદર મજાની ટ્રેનિંગ આપી. યોગ, પ્રાણાયામ, એક્સરસાઇઝ, સૂર્ય નમસ્કાર અને સાથે સાથે દિનચર્યા અને બીજી જુદી જુદી ટેવો, ગીતાચાના શ્લોકનું પઠન, પ્રાર્થના એ બધું સુંદર મજાનું શીખવાડ્યું. બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને આજે પણ અમારા સરપંચશ્રી, સભાપતિશ્રી, ભાજપના કાર્યકર્તાઓ અને તમામ વરિષ્ઠ નેતાઓએ આજે એ સમર કેમ્પની નોંધ લીધી, હાજરી પુરાવી અને ખૂબ આનંદથી આજે બાળકોને સુંદર મજાની થેપલા અને શુક્લભાજીનો પ્રસાદ પણ અપાઈ રહ્યો છે અને ખૂબ સરસ મજાનો માળિયામાં બધાએ ઉત્સાહથી ભાગ લીધો. Thank you.